ઓપરેશન સિંદૂર બાદ પરિસ્થિતિને ધ્યાને રાખીને Gujarat માં પણ દરિયાઈ સુરક્ષાને લઈને રાજ્યની તમામ જિલ્લાના પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા પણ વલસાડ જિલ્લાના 70 કિલોમીટર લાંબા દરિયા કિનારે પેટ્રોલિંગ, વાહન ચેકિંગ તેમજ માછીમારો સાથે બેઠકનો દોર શરૂ કર્યો છે. દરિયાઈ સુરક્ષાને ધ્યાને રાખીને માછીમારો સાથે બેઠક કરી તેઓને સલાહ સૂચન આપવામાં આવ્યા છે. દરિયાની અંદર કોઈ પણ અજાણી બોટ દેખાય કે કોઈ પણ અજાણી વ્યક્તિ દેખાય તો તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવી. તેની સાથે સાથે માછીમારોએ જ્યાં સુધી સરકાર તરફથી નવા આદેશ ન આવે ત્યાં સુધી માછીમારી ન કરવી. વલસાડ જિલ્લાના માછીમારોએ પણ પોલીસને સહકાર આપવાની વાત કરી છે.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. આતંકવાદી હુમલા બાદ ભારતમાં જે રીતે તણાવ વધી રહ્યો છે એ જોતા વલસાડ જિલ્લાની પોલીસ અલર્ટ મોડમાં આવી છે. અહીંના માછીમારો સાથે તેઓએ મીટિંગ કરીને તે લોકોને સૂચના આપી છે અને સલાહ આપી છે કે તમે તમારા આંખ અને કાન ખુલ્લા રાખજો. કોઈ પણ એવી ગતિવિધિ જે તમને દરિયા કિનારે દેખાય તેની તમે પોલીસને સૂચના આપજો. સાથે જ દરિયાકાંઠે રહેતા લોકોને દરિયામાં જવા માટે અત્યારે પોલીસે સાવચેતી રાખવા જણાવ્યું છે. અહીં તિથલના દરિયા કિનારે આપ જોઈ શકો છો તે હિસાબે અહીં પોલીસ ચેકિંગ, સઘન વાહનોનું પોલીસ ચેકિંગ થઈ રહ્યું છે અને સાથે જ દરિયાકાંઠેના જેટલા પણ લોકો છે તે લોકોને એ સૂચના આપવામાં આવેલી છે કે તમે દરિયાકાંઠેમાં દરિયામાં ઉતરતા નહીં અને ત્યાં તમને કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિ દેખાય તો પોલીસને જાણ કરવી. આતંકવાદી હુમલા બાદ ભારત દેશમાં તણાવ વધી રહ્યો છે એ જોતા વલસાડ જિલ્લાની પોલીસ અલર્ટ મોડમાં આવી છે. દરિયાકાંઠે રહેતા લોકો સાથે મીટિંગ કરીને તે લોકોને સૂચના આપવામાં આવેલી છે કે તમે દરિયામાં ઉતરતા નહીં અને દરિયામાં કોઈ પણ જાતની એવી ગતિવિધિ દેખાય જે કે આપણા ભારત દેશના સુરક્ષાને નુકસાન પહોંચાડી શકે તો પોલીસને જાણ કરવી. સાથે જ સઘન અહીં દરિયા તિથલ ખાતે વાહનોની ચેકિંગ પણ હાથમાં ધરાઈ છે. આપ જોઈ રહ્યા છો સત્યદેવ ન્યૂઝ, હું છું પ્રતિક પાંડે.
Valsad જિલ્લાના 6 જેટલા પોલીસ સ્ટેશનમાં દરિયા કિનારો આવેલો છે. ખાસ કરીને નારગોલ મરીન પોલીસ સ્ટેશન છે, આપણા ઉમરગામની જે જેટી છે ત્યાંથી ઘણા બધા ફિશરમેન્સ ફિશિંગ માટે જતા હોય છે. તમામ 6 એ 6 પોલીસ સ્ટેશનના તમામ જે દરિયાકાંઠાના વિસ્તારના ગામડાઓમાં થાણા અધિકારી દ્વારા મિટિંગ લેવામાં આવી છે. ખાસ કરીને ફિશરમેન વોચ ગ્રુપ જે બનાવવામાં આવ્યા છે, વોચ ગ્રુપના સભ્યોને સાથે રાખીને તમામ ફિશરમેન સાથે 1 ટુ 1 મિટિંગ કરવામાં આવી રહી છે. વિસ્તારના ગામડાઓના સરપંચોના વોટ્સઅપ ગ્રુપમાં પણ અલગ અલગ મેસેજીસ પાસ કરવામાં આવ્યા છે. તમામ જગ્યાએ થાણા અધિકારીએ મિટિંગ લીધી છે અને આ પરિસ્થિતિને ધ્યાને રાખીને વિસ્તારમાં કોઈપણ પ્રકારની શંકાસ્પદ પ્રવૃત્તિ, દરિયાકાંઠે કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કે કોઈ શંકાસ્પદ વ્યક્તિની હિલચાલ દેખાય તો તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમ Valsad, સાથે સાથે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ Valsad જિલ્લાનો જે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ કલેક્ટર કચેરી ખાતે કાર્યરત છે તે, અને એની સાથે સાથે જે નેશનલ જે હેલ્પલાઇન નંબર છે 1093 કોસ્ટલ સિક્યુરિટીની પણ જાણ કરવા માટે તમામને જાણ કરેલી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.